જય ભારત બહેનો. બહેનો, ગુજરાતમાં બે કરોડ ને બત્રીસ લાખ પુરુષ મતદારોની સામે બે કરોડ ને સોળ લાખ મહીલા મતદારોની સંખ્યા છે. આમ એક સરખી વોટની તાકાત હોવા છતાં ગુજરાતમાં ભાજપ અને કોંગ્રેસ જેવા મોટા રાજકીય પક્ષો દ્વારા ગુજરાતની મહિલાઓની સતત અવગણના કરવામાં આવી રહી છે. આડા દિવસે મહિલા સશક્તિકરણની મોટી મોટી વાતો કરનારા, મહિલાઓના હિતેચ્છુ હોવાના દાવાઓ કરનારા આવા રાજકીય પક્ષો જ્યારે ખરેખર મહિલાઓને વિધાનસભા કે લોકસભામાં પ્રતિનિધિત્વ આપવાની વાત આવે છે ત્યારે પીછેહટ કરતા જોવા મળે છે. હાલમાં ગુજરાતમાં લોકસભાની છવ્વીસ સીટો માટે ચૂંટણી યોજાવા જઈ રહી છે, તેવામાં આ બંને મોટા રાજકીય પક્ષો દ્વારા બાવીસ પુરુષ ઉમેદવારોને ટિકિટ આપવાની સામે ફક્ત ચાર જ મહિલા ઉમેદવારોને તક આપી છે અને આમ કરીને તેમણે ગુજરાતની મહિલા મતદારો સાથે બહુ મોટી છેતરપિંડી કરી છે. અને બહેનો, આ બધા જ રાજકીય પક્ષો આપણી સાથે આવી છેતરપિંડી ત્યાં સુધી કરતા જ રહેવાના છે જ્યાં સુધી આપણે ખુદ મહિલાઓ આપણી વોટની તાકાતનું મહત્વ સમજતા નહીં થઈએ. આથી આજે હું ડોક્ટર Mitali samova, મુખ્ય કન્વીનર, મહિલા અધિકાર મંચ, આપ સર્વે ગુજરાતની નારી શક્તિને એ હાકલ કરું છું કે આ ચૂંટણીમાં આપ સર્વે પુરુષ ઉમેદવારોને વોટ આપવાનું સદંતર બંધ કરી દો. આપના વિસ્તારમાં જે પણ મહિલા ઉમેદવાર ઊભા હોય તેમને તેમની જાતિ, ધર્મ, અટક કે પક્ષ જોયા વિના ફક્ત મહિલા હોવાના ધોરણ ઉપર જ વોટ આપો. અને જો આપના વિસ્તારમાં એક પણ મહિલા ઉમેદવાર ઊભા ન હોય તો તેવામાં બધા જ પુરુષ ઉમેદવારોને રિજેક્ટ કરીને તેમના નોટા ઉપરના બટન ઉપર વોટ આપો. અને આમ કરીને આ બધા જ પિતૃસત્તાના વાહક અને મહિલાઓના વિરોધી એવા રાજકીય પક્ષોને રિજેક્ટ કરો અને આપની મહિલા શક્તિ તરીકે મહિલાઓની વોટની તાકાતનો પરચો બતાવો. જય ભારત.